ગૃહ રાજ્યમંત્રીની વીડિયો કોન્ફરન્સની બેઠક શરૂ થઈ ગઈ છે. આ બેઠકમાં ગેરકાયદે ઘૂસણખોરો મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી.
ગુજરાતના સૌથી મોટા સર્ચ ઓપરેશન અંગે ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું કે આજે વહેલી સવારે ahmedabad અને suratમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સર્ચ ઓપરેશનમાં ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. સર્ચ ઓપરેશન suratમાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ માટે હતું. હાલ ડિટેન કરાયેલા બાંગ્લાદેશીઓની પૂછપરછ ચાલુ છે. કેન્દ્રીય એજન્સીને સાથે રાખીને તેમની પૂછપરછ કરવામાં આવશે. ટૂંક સમયમાં તપાસ બાદ ડિપોર્ટ કરાશે. surat જેવી કામગીરી સમગ્ર રાજ્યમાં કરવામાં આવશે. વીડિયો કોન્ફરન્સમાં રાજ્યના તમામ પોલીસ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. આ કાર્યવાહીમાં સ્થાનિક પોલીસ, સેન્ટ્રલ આઈબીની ટીમ પણ રહેશે. ઘૂસણખોરો કઈ જગ્યાના રહેવાસી છે તે બાબતે તપાસ કરવામાં આવશે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગુજરાત પોલીસનું અત્યાર સુધીનું સૌથી મોટું અભિયાન છે. બાંગ્લાદેશી ઘૂસણખોરો બંગાળમાંથી ખોટા દસ્તાવેજ બનાવી ગુજરાત અને અન્ય રાજ્યમાં રહી ચૂક્યા છે. તેઓ ડ્રગ્સ અને હ્યુમન ટ્રાફિકિંગમાં સંડોવાયેલા છે. અગાઉના કેસમાં ઝડપાયેલા બે બાંગ્લાદેશી અલ કાયદા માટે સ્લીપર સેલ તરીકે કામ કરતા હતા. જેથી ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓએ વહેલામાં વહેલી તકે શરણાગતિ સ્વીકારી લેવી જોઈએ, નહીંતર અત્યાર સુધી ન થઈ હોય તેવી કાર્યવાહી થશે. પાકિસ્તાનીઓને પણ પાકિસ્તાન મોકલવામાં આવી રહ્યા છે. કોઈ પણ અન્ય દેશના નાગરિક ગેરકાયદે રીતે અહીં રહી શકશે નહીં. એક જ રાતમાં પોલીસ કમિશનર અને તેમની ટીમ આખી રાત કામે લાગી. બે દિવસમાં સરેન્ડર કરો, નહીંતર અમે ઘરે ઘરે શોધીશું. જે લોકો બાંગ્લાદેશીઓને આશ્રય આપશે તેમની સામે પણ મોટી કાર્યવાહી કરીશું. બંગાળમાંથી ખોટા ડોક્યુમેન્ટ બનાવ્યા છે, તમને પકડાશે. બંગાળના બોગસ ડોક્યુમેન્ટના આધારે દેશ અને અલગ અલગ રાજ્યમાં તેમજ ગુજરાતમાં આવેલા લોકોના ડોક્યુમેન્ટની તપાસ કરવામાં આવશે.
जो पाकिस्तानी गुजरात आए हैं, प्रधानमंत्री जी की बैठक के बाद जो भारत सरकार ने कठोर कदम जो उठाए हैं, ये सभी राज्यों की जिम्मेदारी है कि देश हित में ये बड़ा फैसला जो लिया गया है उसे हर एक राज्य में पालन करना होता है। और यही जिम्मेदारी के भाग रूप में गुजरात सरकार जो समय सीमा भारत सरकार ने दी है, वो इस समय सीमा के अंदर अंदर ये पूरा काम गुजरात में पूर्ण करेगा। देखिए, ये पहले से भारत सरकार ने बहुत ही क्लेरिफिकेशन के साथ नोटिफिकेशन किया है। जो पाकिस्तान के पीड़ित है वो सभी पाकिस्तान के अंदर जो लघुमती कौम, मतलब हिंदू और सब लोग जो भारत के अंदर अभी प्रत्यार्पण, खासतौर पे भारत में जो लोग आए हैं वो सभी लोगों को सुरक्षित रखना ये हमारी जिम्मेदारी है और वो सभी लोगों को किसी भी प्रकार की परेशानी ना हो उसकी खास सूचना सभी डिस्ट्रिक्ट्स को दी गई है। आभार।
તમામ રાજ્યોની જવાબદારી છે કે દેશહિતના દરેક સૂચનાઓનું કડકથી પાલન થવું જોઈએ. જે સૂચના અન્વયે રાજ્ય સરકાર સમયમર્યાદામાં કામગીરી કરશે. ઝડપાયેલા બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરાશે. અત્યાર સુધી જેટલા બાંગ્લાદેશીઓ પકડાયા છે તેમાંથી મોટાભાગના લોકો પાસે બંગાળના ડોક્યુમેન્ટ છે. જે ઘૂસણખોરના દેશની સરહદ ભારત સાથે જોડાયેલી હોય છે એવા નાગરિકોને બસ કે ટ્રેન મારફતે તેમના દેશ મોકલવામાં આવશે. જ્યારે એવા દેશ જ્યાં ભારતની સીધી સરહદ નથી ત્યાં નાગરિકોને હવાઈ માર્ગે મોકલવામાં આવે છે અને સાથે તેમના દેશમાં પૂર્વ સૂચના આપવામાં આવે છે. આવા તમામ નાગરિકોનો એક ડેટા પણ તૈયાર કરવામાં આવે છે.